વિદેશ જવા ઈચ્છતા વ્યક્તિઓને મેડિકલ ફિટ ન થવાના કારણે જીસીસી માન્ય સર્ટિફિકેટ મળતું ન હોય, જેથી આવી વ્યક્તિઓના બનાવટી ભારતીય પાસપોર્ટ અને બનાવટી ભારતીય આધાર કાર્ડ બનાવી તેનો કપટપૂર્વક ઉપયોગ કરવાના હેતુથી ગેરકાયદેસર રીતે કબજામાં રાખનાર એક ઇસમને ભુજ શહેર વિસ્તારમાંથી પકડી પાડતી SOG પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટી પાસપોર્ટ તથા ભારતીય બનાવટી આધાર કાર્ડ જેવા દસ્તાવેજો બનાવી તેનો ગેરકાયદેસર ઉપયોગ કરનાર ઇસમોને પકડી પાડી તેઓની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે SOG ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી પરમાર તથા શ્રી પીસી સિંગરખિયાનાઓએ SOG સ્ટાફના અધિકારીઓ તથા કર્મચારીઓને આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઇસમોને પકડી પાડવા જરૂરી સૂચના આપેલ, જે અન્વયે તમામ અધિકારીઓ તથા કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. દરમિયાન ગઈકાલ તારીખ 5/2/2026ના રોજ SOGના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી પરમાર નાઓને ખાનગી રાહે મળેલ સચોટ બાતમી હકીકત અન્વયે જરૂરી વર્કઆઉટ કરી ભુજ રેલવે સ્ટેશન નજીક આવેલ હોટલ દેવરાજ પેલેસ પાસેથી મજકૂર સંજય કુમાર નટવરલાલ લુહાર, ઉંમર વરસ 43, રહે ગામ ગામરી દેવલ, તાલુકા ડુંગરપુર, જિલ્લા ડુંગરપુર, રાજસ્થાન વાળાને હસ્તગત કરી તેની અંગ ઝડતી દરમિયાન મજકૂર ઇસમના કબજામાંથી પોતાના ફોટા અને બીજા વ્યક્તિના નામવાળો બનાવટી ભારતીય પાસપોર્ટ તથા આધાર કાર્ડ કલર પ્રિન્ટ મળી આવેલ, જેથી મજકૂર આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા અને પાસપોર્ટ એક્ટની વિવિધ કલમ હેઠળ ભુજ શહેર બે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં જે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે અને ખાસ કરીને કચ્છ જિલ્લામાં જે ટુરિઝમ અને ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો હોવાથી અહીંયા કોઈ એવા બનાવ ના બને કે જે ડોક્યુમેન્ટ, કોઈ ફરજી ડોક્યુમેન્ટના આધારે કોઈ વ્યક્તિ અહીંયા ઘૂસણખોરી કરે અથવા તો બીજી કોઈ પણ પ્રવૃત્તિ કરે. તો એ બાબતે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા આખી રેન્જના જિલ્લાના તમામ પોલીસ અધિક્ષકશ્રીઓને સૂચના આપવામાં આવેલી હતી અને એ અન્વયે અત્રેના જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા SOGને આ બાબતે ખાસ કરીને કામગીરી કરવાની સૂચના આપેલી હતી. અને એમાં SOGના પીઆઈ છે જે શ્રી એડી પરમાર, એમને એક ખાનગી રાહે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ જે વિદેશમાં નોકરી જવા માટે જે સર્ટિફિકેટ લેવાનું હોય, મેડિકલ સર્ટિફિકેટ, એમાં એ પોતે અનફિટ હતા, એટલે એમણે કોઈ ફિટ વ્યક્તિનો ફોટો પાસપોર્ટમાં ફિટ કરીને અને એના જ પછી આધાર કાર્ડમાં પણ એનો ફોટો ફિટ કરીને અહીંયા આવેલ છે. તો એ બાતમી આધારે એમણે પોતાની સમગ્ર ટીમ સાથે વર્કઆઉટ કરીને એક સંજય લુહાર નામની એક વ્યક્તિની ધરપકડ કરી છે અને એમની પાસેથી એક પાસપોર્ટ મળી આવે છે. આ સંજય જે છે એ પોતે ફિટ છે, પણ એ જેના વતી આવેલા છે એ જેનું નામ છે એ પાસપોર્ટમાં એ વ્યક્તિ અલગ છે, એટલે એ બાબતે ગુનો રજીસ્ટર કરીને એમને હસ્તગત કરવામાં આવેલા છે. આ દિશામાં આમાં આ કેસમાં તમામ દિશામાં તપાસ કરવામાં આવશે. સૌપ્રથમ તો આ કોનો ઓરિજિનલ, કોનો પાસપોર્ટ છે એ વ્યક્તિનો, પછી આ ફોટો કેવી રીતે બદલ્યો, આધાર કાર્ડમાં પણ કેવી રીતે બદલ્યો, કઈ પદ્ધતિથી બદલ્યો, કયા સાધનો વાપરવામાં આવેલા અને એ સિવાય બીજી કોઈ પણ એજન્સીઓ આની સાથે ઇન્વોલ્વ છે કે કેમ, એ તમામ દિશામાં તપાસ કરવામાં આવશે. બિલકુલ, આમ નાગરિકો માટે આ એક બહુ લાલબત્તી સમાન કિસ્સો છે અને આવા ઘણા કિસ્સાઓ આવેલા છે. હમણાં જ લાઇસન્સ, ડુપ્લિકેટ લાઇસન્સવાળો કિસ્સો ધ્યાનમાં આવેલો, પછી આરટીઓની જે ખોટી રસીદવાળો કિસ્સો ધ્યાનમાં આવેલો. તો આ જે બાબત આમ જનતાને મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છીએ કે કોઈ પણ નાના કે મોટા કોઈ પણ નાણાકીય લાભ માટે દેશની સુરક્ષા સાથે કદી છેડછાડ કરવી જોઈએ નહીં, કારણ કે આ આપણો આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે, સંવેદનશીલ જિલ્લો છે અને તમારા નાણાકીય અંગત લાભ હેઠળ કરવામાં આવેલા આવા કોઈ પણ એક નાના કૃત્યનો મિસયુઝ ભારત દેશના વિરોધમાં થઈ શકે છે. કોઈ પણ એન્ટી નેશનલ એલિમેન્ટ્સ આનો ઉપયોગ કરી શકે છે, એટલે આ બાબતે બહુ જ સજાગ રહેવાની જરૂર છે.